ક્યારે એવું વિચાર્યું છે કે આપણું શરીર આપણે વિચારીએ એના કરતાં પણ ફાસ્ટ કેવી રીતે રિએક્ટ કરી લે છે? આજે આપણે શરીરના આ જ સુપરફાસ્ટ, એકદમ વીજળી વેગી મેસેન્જર સિસ્ટમ વિશે જાણવાના છીએ. તો ચાલો આની પાછળનું વિજ્ઞાન સમજીએ. જરા વિચારો, રસોડામાં કંઈક કામ ચાલી રહ્યું છે અને ભૂલથી હાથ એકદમ ગરમ તપેલીને અડી જાય છે. શું થાય છે? એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર ઝટકા સાથે હાથ પાછો ખેંચાઈ જાય છે, ખરું ને? જાણે હાથનું પોતાનું જ મગજ હોય. આ જે વીજળીના ઝબકારા જેવી પ્રતિક્રિયા છે ને, એને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે પરાવર્તી ક્રિયા. સમજો કે આપણા શરીરની એક બિલ્ટ ઇન સેફ્ટી સિસ્ટમ છે, જે આપણને કોઈ પણ નુકસાનથી બચાવવા માટે ચોવીસે કલાક તૈયાર જ રહે છે. તો આની ખાસ વાત એ છે કે આ બધી ક્રિયાઓ ઓટોમેટિક છે. આપણો એના પર કોઈ કંટ્રોલ નથી હોતો. તે એટલી બધી ઝડપી હોય છે કે આપણને વિચારવાનો પણ સમય નથી મળતો. અને એનો મુખ્ય હેતુ એક જ છે, શરીરને કોઈપણ જોખમથી તરત જ બચાવી લેવું. અને હા, આ કંઈ ખાલી ગરમ વસ્તુને અડવા પૂરતું જ નથી હોતું. આપણું શરીર તો આખો દિવસ આવી નાની મોટી અસંખ્ય પરાવર્તી પ્રક્રિયાઓ કરતું જ રહે છે. ચાલો આપણે એના થોડાક સામાન્ય ઉદાહરણો જોઈએ. જો, આ કેટલી રસપ્રદ વાત છે! આંખ પાસે કંઈક આવે ને તરત જ પાંપણ બંધ થઈ જાય. એ આંખને ધૂળ કચરાથી બચાવે છે. છીંક આવે તો એ શ્વસનતંત્રને સાફ રાખે છે. અને હા, મસ્ત ખાવાનું જોઈને મોંમાં પાણી આવવું એ પણ એક રિફ્લેક્સ છે, જે પાચન માટે શરીરને તૈયાર કરે છે. આ બધું આપોઆપ જ થાય. તો સવાલ એ છે કે આપણું શરીર વિચાર્યા પહેલાં જ એક્શન કેવી રીતે લઈ શકે છે? આટલી બધી સ્પીડનું રહસ્ય શું છે? વેલ, આનો જવાબ પરાવર્તી કમાન નામના એક ખાસ રસ્તામાં છુપાયેલો છે. ચાલો આખી પ્રોસેસને સમજીએ. જેવો ગરમ તપેલીને સ્પર્શ થાય એટલે ત્વચામાં રહેલા સેન્સર્સ તરત જ એક ઇમરજન્સી મેસેજ સંવેદી ચેતા દ્વારા કરોડરજ્જુને મોકલે છે. હવે કરોડરજ્જુ જરા પણ સમય બગાડ્યા વગર તરત જ પ્રેરક ચેતાને ઓર્ડર આપે છે. અને આ ઓર્ડર મળતાની સાથે જ હાથના સ્નાયુઓ સંકોચાય છે અને ઝટકા સાથે હાથ પાછો ખેંચાઈ જાય છે. અને હવે આવે છે આ આખી વાતનો સૌથી મોટો ખુલાસો. આટલી બધી ઝડપ એટલા માટે શક્ય બને છે કારણ કે આ નિર્ણય લેવાની પ્રોસેસમાં મગજને બાયપાસ કરી દેવામાં આવે છે. જી હા, મગજ આમાં સીધું સામેલ જ નથી હોતું. આ સ્લાઇડ આખી વાતનો સાર કહી દે છે. કરોડરજ્જુ એક લોકલ કમાન્ડ સેન્ટરની જેમ કામ કરે છે, જે તરત જ એક્શન લેવાનો ઓર્ડર આપી દે છે. મગજ સુધી સંદેશો પહોંચે છે, પણ એ પછી. એટલે જ તો હાથ પાછો ખેંચાઈ જાય પછી આપણને દુખાવાનો અહેસાસ થાય છે. ક્રિયા પહેલાં અને એનો અહેસાસ પછી. તો પરાવર્તી ક્રિયાઓ એ આપણા શરીરના એવા શાંત રક્ષકો છે જે ચૂપચાપ સતત આપણી સુરક્ષા કરતા રહે છે. આ વાત આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણું શરીર આપણા મગજની જાણ બહાર બીજા કયા કયા નિર્ણયો લેતું હશે, નહીં? આના પર જરૂર વિચારજો.